Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાકડી અને ગાજરનું કચુંબર બનાવીશું. તમે કચુંબર તો સલાડ તો ઘણી રીતે બનાવીએ છીએ, પણ આપણે એક નવી રીતે બનાવીશું. અને આ સલાડ છે તે આપણે ડાયટિંગ માટે પણ ચાલે એવું સલાડ છે અને ઉનાળામાં એકદમ હળવું સલાડ ખાવાથી એકદમ આપણા શરીરમાં પાણી ઘટતું નથી. કાકડીમાં કેમ કે ફૂલ પ્રમાણમાં પાણી હોય છે અને ગાજર છે તે આંખની રોશની માટે બહુ ગુણકારી હોય છે, એટલે આપણે ગાજર એક એડ કરીશું. તમે નકરી કાકડીનો પણ સલાડ તમે બનાવી અને સર્વ કરી શકો છો. તો આપણે બંને મિક્સ કરી અને આપણે સલાડ બનાવીશું અને આ સલાડ એકદમ સારો એવો છે. તમે શાક અને રોટલી સાથે પણ સર્વ કરી શકો અને ડાયટિંગ માટે સર્વ કરવું હોય તો પણ તમે સર્વ કરી શકો. એટલું સરસ એવું બને છે. તમે સૂકું પણ શાક વગર, રોટલી વગર પણ ખાઈ શકો એવું બને છે આ સલાડ. તો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે કેવી રીતે સલાડ બનાવો છો. તો કાકડી છે તે બહુ બીવાળી આપણે લેવાની નથી. અહીંયા મારે બીવાળી કાકડી છે, એટલે તમને કહું છું કે કાકડી આપણે બી વગરની હોય, ઓછા બી હોય એવી લેવાની, એટલે એની જે કચુંબર છે તે એકદમ સરસ એવું બને છે. તો હવે આપણે આ તો આપણે દૂધી કે બટેકા ખમણવાની ખમણી હોય તેમાં આપણે આ ખમણી લેશું અને આ ખમણીમાં એકદમ બહુ મોટા કાણાવાળું હોય, મીડિયમ, એમાં આપણે ખમણી લેશું, એટલે આપણા જે લચ્છા છે તે સરસ એવા બની અને તૈયાર થઈ જશે સલાડ. તો તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝના આ રીતે આપણે લચ્છા રાખીશું, કેમ કે બહુ જાડા હશે તો પણ કચુંબર આપણે કાચું ખાશું તો પણ અમુકને પેટમાં દુખવાની સમસ્યા ઊભી થાય છે. એટલા માટે આપણે એકદમ પાતળું અને સ્મૂથ એવું આપણે કચુંબર છે તેને રાખીશું. હવે આપણું અહીંયા કચુંબર ખમણાય અને એકદમ સરસ એવું થઈ ગયું છે. તો હવે એમાં આપણે થોડાક એવા મરચાં લીલા છે કટિંગ કરેલો, એકથી બે તીખાશ માટે આપણે મરચાં એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડીક અમથી એવી ખાંડ એડ કરીશું, કેમ કે આપણે લીંબુ એડ કરવાના છીએ એટલે ખટાશની સામે આપણે બેલેન્સ કરીશું. અને સર્વ કરવાનું હોય સલાડ ત્યારે આપણે અગાઉ આપણે મીઠું એડ કરીશું, કેમ કે જે આ સલાડ છે તેમાંથી થોડુંક એવું પાણી નીકળશે, એટલે આપણે લીંબુ થોડુંક એવું એડ કરીશું, અડધો ફાડું.
અને હવે તેમાં લીલા ધાણા પણ આપણે એડ કરીશું, પણ પહેલાં બરાબર એને મિક્સ કરી લઈશું. મિક્સ કરવાથી આપણું આ સલાડ છે તે બહુ સારું એવું બને છે અને ઉનાળામાં આવું હળવું ખાવાથી આપણા શરીરમાં એકદમ સ્ફૂર્તિ અને આપણું જે પેટ છે તે ભારે લાગે નહીં અને સલાડ એકદમ આ ડાયટિંગ માટે પણ ચાલે એવું છે આ સલાડ. હવે અહીંયા એક પ્લેટમાં એડ કર્યું છે. હવે આપણે એને તો અહીંયા આપણે લીલા ધાણા છે તેને ફ્રેશ એકદમ લીલા ધાણા આપણે એડ કરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે લીલા ધાણા નાખવાથી એકદમ આપણું કચુંબર છે તે સારું એવું ટેસ્ટી અને સારું લાગે છે. તો હવે તમે જોઈ શકો છો, અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપી.